જય માતાજી, જય શ્રી કૃષ્ણ મિત્રો, અમારી ચેનલ પર આપનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો અત્યારે જ કરી લેજો. આજની વાર્તા છે કુદરતનો ન્યાય. ભીમજીપુરા, અમદાવાદમાં આવેલ મધર ટેરેસા અનાથાલયમાં આજે સવારથી ચહલ પહલ હતી. સહુ કોઈ એટલે કે ત્યાં નાના બાળકો, ત્યાંની પરિચારિકાઓ, સિસ્ટર અને અન્ય કર્મચારીઓ. આજે એક અનાથ બાળકને તેના નાથ મળવાના હતા. હા, તેને અપનાવવા માટે, દત્તક લેવા માટે અમદાવાદના જ મયુર કોટેચા અને તેમના પત્ની કોકિલા કોટેચા આવવાના હતા. મયુર કોટેચા એક ધંધાદારી હતા. સમાજમાં અને બજારમાં પણ તેમની સારી એવી શાખ હતી. લગ્નજીવનના 12 વર્ષ પૂર્ણ થયા હતા, પરંતુ ઈશ્વરની કૃપાદ્રષ્ટિ તેમના ઉપર થઈ નહોતી. કદાચ ઈશ્વરને તેમના મારફત એક અનાથને ઘર આપવાનું ઉમદા કાર્ય કરાવવું હશે એટલે મયુરભાઈ અને કોકિલાબેનના મગજમાં આ સુવિચાર આવ્યો અને તેમણે એ વિચાર ત્વરિતપણે અમલમાં પણ મૂક્યો. ઈશ્વર ઈચ્છાને આધીન મનુષ્ય હંમેશા રહ્યો છે અને તેનાથી વિપરીત કોઈ જઈ નથી શકતું. ઠીક સવારના 11ને ટકોરે મયુરભાઈ અને કોકિલાબેન તેમની ગાડીમાં આવી પહોંચ્યા. પૈસે ટકે સુખી હતા એટલે અનાથાશ્રમના બાળકો માટે ભેટ સોગાદ, મીઠાઈ અને અનાથાશ્રમને લગતી જરૂરી ચીજ વસ્તુઓ ગાડીની ડીકીમાંથી તેમનો ડ્રાઈવર ઉતારીને અનાથાશ્રમના પ્રાંગણમાં આવેલ એક મોટા ઓટલા પર ગોઠવી રહ્યો હતો. સહુ બાળકો કુતૂહલવશ આ બધું નિર્દોષ ભાવે નિહાળી રહ્યા હતા. દરેક બાળક શિષ્ટતાથી હરોળમાં ઊભા રહી ગયા હતા. મયુરભાઈ અને કોકિલાબેન તેમની સાથે આણેલી ભેટ સોગાદ અને મીઠાઈ દરેક બાળકને વહાલ અને પ્રેમથી આપી રહ્યા હતા. દરેક બાળકની આંખોમાં એક અજબ પ્રકારની ખુશી જોઈ શકાતી હતી. મયુરભાઈ અને કોકિલાબેન આશ્રમની કચેરીમાં પહોંચી ગયા. જરૂરી કાગળિયા ઉપર સહી સિક્કા કરીને આશ્રમની અંદર જ આવેલ ઈસુ ખ્રિસ્તનું નાનું દેવળ આવેલું હતું ત્યાં ગયા. એક સિસ્ટર, જેનું નામ ક્રિસ્ટીના હતું, તે બીજા ઓરડામાંથી એક બાળકને લઈને આવી. સહેજે 3 વર્ષની ઉંમર હશે તે બાળકની. તેને આજે નવા કપડાં પહેરાવીને સરસ રીતે તૈયાર કરવામાં આવ્યો હતો. પરાણે વહાલું લાગે તેવું બાળક હતું. સહુ કોઈની નજર તે બાળક ઉપર હતી. મયુરભાઈ અને કોકિલાબેન તે બાળકની નજીક આવ્યા. કોકિલાબેને વહાલથી તે બાળકને તેડી લીધો. કદાચ આજે 12 વર્ષ પછી તેમના બંને હાથને કોઈ પ્રકારનું વજન નહોતું લાગતું. કોકિલાબેનની આંખોમાંથી હર્ષના આંસુ નીતરી રહ્યા હતા. મયુરભાઈ ભલે એક ધંધાદારી વ્યક્તિ હતા, પરંતુ આજે તેમની આંખોમાં જળજળિયા આવી ગયા હતા. જે શુભ ઘડીનો વર્ષોથી તેઓ રાહ જોતા હતા તે આજે તેમના હાથમાં હતી.
આજે મયુરભાઈ અને કોકિલાબેન 12 વર્ષે પતિ પત્નીમાંથી માતા પિતા બન્યા હતા. ઈશ્વરે આજે તેમને આજથી માતા પિતા તરીકેની ફરજ બજાવવાનો મોકો આપ્યો હતો. મયુરભાઈએ પણ તે બાળકને તેડીને તેના કપાળને વ્હાલથી ચૂમી લીધું. આશ્રમની પ્રથા અનુસાર દરેક બાળક એક પછી એક પેલા બાળકની નજીક આવીને તેને મળી રહ્યા હતા. કોઈક તેને ભેટતું હતું તો કોઈક તેને ચૂમી લેતું હતું. આજે એ બાળક આ અનાથાશ્રમમાંથી વિદાય લેવાનું હતું. દરેક પરિચારિકાની આંખો પણ આજે ભીની થઈ ગઈ હતી. જે બાળકની આજ દિન સુધી સાર સંભાળ રાખી હતી તે બાળકને સોંપતા તેમનો જીવ કદાચ ચાલતો નહોતો, પરંતુ હૃદયના એક ખૂણે પારાવાર આનંદ પણ હતો કે આજે એક અનાથ બાળકને તેના માતા પિતા મળ્યા હતા. મયુરભાઈ અને કોકિલાબેન તે બાળકનું નામ krupesh પાડ્યું. ઈશ્વરની કૃપાથી આજે તેમના ખાલી જીવનમાં આનંદ અને ખુશીની છોળો ઉડી રહી હતી. ધીરે ધીરે સૌ કોઈ દેવળમાંથી બહાર આવી રહ્યા હતા. ક્રોસ ઉપર રાખેલ ઈસુ ખ્રિસ્તનો ચહેરો આજે કદાચ તેમના રક્તથી નહીં પરંતુ તેમના અશ્રુઓથી ભીંજાઈ રહ્યો હતો. સમયના ચકડોળને ફરવા માટે કોઈની પરવાનગીની જરૂર હોતી નથી, તે તો બસ તેની ગતિથી ફરે જ રાખે છે. મયુરભાઈ અને કોકિલાબેનના આવાસ હર્ષમાં હવે ખરા અર્થમાં હર્ષ અને આનંદની છોળો ઉડી રહી હતી. જ્યાં અત્યાર સુધી મયુરભાઈના ધંધાને લગતા પુસ્તકો કે સામયિકોનો ઢગલો રહેતો ત્યાં હવે રમકડાઓનો ઢગલો જોવા મળી રહ્યો હતો. krupesh પણ ઝડપથી મોટો થવા લાગ્યો હતો. અમદાવાદની એક ખૂબ પ્રતિષ્ઠિત શાળામાં તેને ભણાવવા મૂક્યો હતો. નાનો હતો એટલે તેને તેનો ભૂતકાળ યાદ નહોતો અને મયુરભાઈ અને કોકિલાબેન પણ જાણે કે તેમની જ કુખે અવતર્યો હોય તેવી સારસંભાળ અને પ્રેમ વરસાવી રહ્યા હતા. krupesh, મયુરભાઈ અને કોકિલાબેનના પાછલા 12 વર્ષની એકલતાનું સાટું 3-4 વર્ષમાં જ વાળી દીધું હતું. ભણવામાં પણ અવ્વલ રહેતો હતો krupesh. શાળામાં પણ એક વિદ્યાર્થી તરીકે ખૂબ જ સારું નામ હતું તેનું. મયુરભાઈ અને કોકિલાબેન તેમની જિંદગીનો આ સુવર્ણકાળ આનંદ અને મોજથી માણી રહ્યા હતા. તેમને માટે તો ઈશ્વરનો જેટલો પાડ માને તેટલું ઓછું હતું. એમ કરતાં કરતાં krupesh દસમા ધોરણમાં આવી ગયો. કેન્દ્રીય બોર્ડની પરીક્ષાઓ પણ તેણે ખૂબ જ સારા ટકાથી ઉત્તીર્ણ કરી. મયુરભાઈ અને કોકિલાબેનની છાતી તો જાણે ગજગજ ફૂલતી હતી. 11મા ધોરણમાં વિજ્ઞાનનો મુખ્ય વિષય કૃપેશે લીધો હતો. તેને ડોક્ટર થવાની ઈચ્છા હતી અને મયુરભાઈ પણ પૈસે ટકે ખૂબ સક્ષમ હતા એટલે તેને ઉચ્ચ શિક્ષણ આપવામાં પાછી પાની નહોતી કરી.
ચકડોળનું ચક્કર ફરતું જતું હતું. આમને એમ કરતાં ધોરણ 12 પણ ખૂબ જ સારા ટકાથી ઉત્તીર્ણ થઈને અમદાવાદની મેડિકલ કોલેજમાં દાખલો લઈ લીધો. મેડિકલ કોલેજના 5 વર્ષ પૂરા કર્યા અને krupesh હવે ડૉક્ટર krupesh કોટેચા ઓળખાવા લાગ્યો. મયુરભાઈ અને કોકિલાબેન પણ હવે ઉંમરલાયક થતા હતા. લોહાણા સમાજમાં તેમની સારી શાખ હતી અને krupesh પણ ડૉક્ટર હતો એટલે તેને માટે સારામાં સારી છોકરી અને કુટુંબના માગા આવવા લાગ્યા. આમને એમ કરતાં મયુરભાઈ અને કોકિલાબેને કૃપેશની સહમતિથી ચંદ્રેશભાઈ અને સગુણાબેન ઠક્કરની એકની એક દીકરી krina ઉપર પસંદગી ઉતારી. krina પણ ખૂબ ભણેલી ગણેલી છોકરી હતી. એક ખૂબ જ સારી મેનેજમેન્ટ સ્કૂલમાંથી અનુસ્નાતક થઈ હતી. પહેલા વેવિશાળ અને પછી ઘડિયા લગ્ન લેવાયા. ખૂબ જ ધામધૂમથી તેમના લગ્ન યોજાયા. આખા લોહાણા સમાજને આમંત્રણ હતું અને કેમ નહીં, જેમ મયુરભાઈ અને કોકિલાબેનને એકનો એક krupesh હતો તેવી જ રીતે ચંદ્રેશભાઈ અને સગુણાબેનની પણ એકની એક krina હતી. સાજન માજન હિલોળે ચડ્યું હતું. 100 જાતના વ્યંજનો અને પકવાનો હતા. બંને વેવાઈઓએ પૈસા પાણીની જેમ વહાવ્યા હતા. શહેરની પ્રતિષ્ઠિત વ્યક્તિઓ પણ લગ્નમાં હાજર હતી. રંગેચંગે લગ્ન સમારંભ પૂર્ણ થયો. નવયુગલ પણ લગ્ન પછીના દિવસે મધુરજની મનાવવા માટે યુરોપના પ્રવાસે ઉપડી ગયું અને આ બાજુ મયુરભાઈ અને કોકિલાબેન તેમના હર્ષ બંગલાના બગીચાના એક ખૂણે આવેલ હિંચકાનો પ્રવાસ માણી રહ્યા હતા. ચહેરા ઉપર પારાવાર સંતોષ અને આનંદની રેખાઓ ઉપસેલી હતી. કદાચ આજે તેમને ઘણા વર્ષો પહેલા લીધેલ એક નિર્ણય ઉપર ગર્વની લાગણી થતી હતી અને અનાયાસ જ મયુરભાઈ અને કોકિલાબેન એક બીજા સમક્ષ મૃદુ હાસ્ય સાથે જોઈ રહ્યા હતા. સમયનું ચકડોળ તેની ઝડપે ધપી રહ્યું છે. ડૉક્ટર krupesh પણ શહેરમાં સારી એવી પ્રેક્ટિસ કરી રહ્યો હતો. એક હૃદયરોગના નિષ્ણાત તરીકે સારી એવી શાખ ઊભી કરી હતી. તદુપરાંત ક્રીનાને પણ સારા દિવસો જતા હતા. હર્ષમાં ફરી એક વખત હર્ષ અને આનંદની કિલકારીઓ સંભળાવાની તૈયારી હતી. પૂરા મહિને ક્રીનાએ એક પુત્રને જન્મ આપ્યો અને એક સાથે ચાર વ્યક્તિઓની પદ્ધતિ આજે વધી હતી. krupesh અને krina માતા-પિતા બન્યા અને મયુરભાઈ કોકિલાબેન દાદા-દાદી. સમય વહેવા લાગ્યો. હર્ષ બંગલો આજે ખરેખર હર્ષનું પ્રતીક બનીને રહ્યો હતો. ચોમેર આનંદ, આનંદ અને ફક્ત આનંદ જ હતો. દાદા-દાદી પણ તેમની મૂડી ઉપરના વ્યાજ જેનું નામ kandarp હતું તેને અતિશય પ્રેમ અને વાત્સલ્યથી ઉછેરી રહ્યા હતા. કુદરતનો એક વણલખ્યો નિયમ છે, નિશા પછી પ્રભાત અને પ્રભાત પછી નિશા. કોઈ મનુષ્ય આ નિયમને હજી સુધી બદલી નથી શક્યું.
કાળક્રમે મયુરભાઈ અને કોકિલાબેન સ્વર્ગવાસી થયા. તેઓએ તેમનું સ્થાન તસવીરમાં લઈ લીધું હતું. ઘરમાં વડીલની ખોટ સર્જાણી. દરેક દિવસો સારા નથી જતા અને કુદરતનો પણ નિયમ છે કે સુખ પછી દુ:ખ અને તો જ સુખની કિંમત છે. હર્ષ બંગલામાં પણ દુ:ખનો ઓછાયો પ્રસરી રહ્યો હતો. ક્રિણાને એક અસાધ્ય રોગ લાગુ પડી ગયો હતો કે કદાચ તેની પ્રસૂતિ વેળા લાગી ગયો હતો તેવું સ્ત્રીરોગના નિષ્ણાતનું તારણ હતું. krupesh પણ ડોક્ટર હતો એટલે તેણે પણ કોઈ કસર બાકી નહોતી રાખી ક્રિણાની સારવારમાં. kandarp હજી ઘણો જ નાનો હતો આ બધું સમજવા માટે. હજી તો માંડ એક વર્ષનો થયો હતો. ક્રિણાનો અસાધ્ય રોગ તેની ફરતે અજગરી ભરડો લઈ રહ્યો હતો. કોઈ ઈલાજ, કોઈ સારવાર કામ નહોતી આવતી. krupesh અતિ ચિંતિત રહેતો હતો. પોતાની ધીકતી પ્રેક્ટિસ અને તે ઉપરાંત ક્રિણાની બીમારી અને કંદર્પનો ઉછેર, બધું એક સાથે તેના ખંભે આવી ચડ્યું હતું. હોસ્પિટલના બિછાને ક્રિણાના કપાળ ઉપર હાથ ફેરવતો ફેરવતો krupesh તેને અનિમેષ નયને નિહાળી રહ્યો હતો. આંખોમાં પારાવાર વિષાદ હતો. ત્યાં જ ક્રિણાનો અતિ ક્ષીણ અવાજ આવ્યો, "krupesh, મારી એક વાત માનશો?" krupesh હળવેથી તેના માથે હાથ ફેરવી રહ્યો હતો. "કિની, હમણાં તું કંઈ જ ના બોલીશ. તારી બધી વાત માનીશ પણ પહેલા ઘરે જઈને. હમણાં તું આરામ કર." કૃપેશે તેની વાતને કાપીને તેને શાંત રહેવાનો ઈશારો કર્યો. પરંતુ krina આજે નમતું જોખવાના મૂડમાં નહોતી. કદાચ કોઈ વાતનો અણસાર આવી ગયો હતો તેને. કૃપેશનો હાથ પોતાના નબળાઈભર્યા હાથથી પકડીને, "કૃપ, હું જે કહું છું તે શાંતિ અને ધ્યાનથી સાંભળો. મારું હવે કંઈ નક્કી નથી. આપણો kandarp ઘણો જ નાનો છે. તેને તેની માનો પ્રેમ મળે તે પહેલા મને આ બીમારી લાગુ પડી. હું નથી ઈચ્છતી કે તે માનો પ્રેમથી વંચિત રહે. સાંભળો કૃપ, હવે હું જે કહું છું તે મને જો કંઈ થઈ જાય તો મને બાંહેધરી આપો કે તમે બીજા લગ્ન કરી લેશો. મને ઘણી ખુશી થશે." krina આટલું બોલતા બોલતા શ્વાસ ચડી ગયો. krupesh તરત જ ત્યાંના સ્થાયી ડોક્ટરને બોલાવવા બહાર દોડી ગયો. થોડીવારમાં તે ડોક્ટરને લઈને ત્યાં પાછો આવ્યો. krina શાંત હતી. ડોક્ટર તેને તપાસી રહ્યા હતા. તેમના ચહેરા ઉપરની રેખાઓ બદલાવા લાગી હતી. કપાળ ઉપર કરચલીઓએ સ્થાન લઈ લીધું હતું. બે-ત્રણ મિનિટની સઘન તપાસ પૂર્ણ થયા બાદ એક આછા નિશ્વાસ સાથે ડોક્ટર krupesh તરફ વળ્યા અને "Doctor Krupesh, I am sorry, she is no more." એક મોટો વજ્રઘાત થયો કૃપેશના માથા ઉપર. શું પ્રતિભાવ આપવો તે જ તેને સમજ ના પડી. તે એક ડોક્ટર જરૂર હતો અને આ વાક્યની ગંભીરતાનો ખ્યાલ હતો તેને, પરંતુ આજે તે એક ડોક્ટર તરીકે નહીં પણ એક પતિ અને એક વર્ષના બાળકના પિતા તરીકે એક લાચાર મુદ્રામાં હતો. તેના પગતળેથી ધરતી સરકી ગઈ હતી. ચોમેર અંધકાર જ અંધકાર હતો. આજે જીવનના એવો ત્રિભેટ એ આવીને ઊભો હતો કે તેને ખબર નહોતી પડી કે કયો રસ્તો પકડે.
તેના મસ્તિષ્કમાં એક તરફ નાના કંદર્પની જવાબદારીઓ તો એક તરફ અફાટ રણ સમી તેની જિંદગી જ્યાં દૂર દૂર સુધી કંઈ જ નજર નહોતું આવતું. સમયરૂપી ચકડોળ ફરતું જતું હતું. kandarp હવે 2 વર્ષનો થઈ ગયો હતો. મા શું કહેવાય તે તેને ખબર જ નહોતી. તે તો તેની દુનિયામાં રચ્યો પચ્યો હતો. krupesh બનતી બધી જ સંભાળ રાખી રહ્યો હતો. પરંતુ મા જેવી સંભાળ તો ક્યાં કોઈ આજ દી સુધી કોઈ રાખી શક્યું છે? ઈશ્વરના ઉત્તરાધિકારી તરીકે આ ધરતી ઉપર માની નિમણૂક થઈ છે એવું કહેવાય છે એટલે તેનો બીજો કોઈ વિકલ્પ હોય જ ના શકે. કૃપેશને રહી રહીને krina ના અંતિમ વાક્યો યાદ આવી રહ્યા હતા. ખૂબ જ મનોમંથન બાદ એક નિર્ણય ઉપર પહોંચ્યો krupesh. મનના એક ખૂણે દુ:ખ અને એક ખૂણે સંતોષની લાગણી અનુભવી રહ્યો હતો krupesh. પરંતુ હવે તેની પાસે પણ આ જ એક વિકલ્પ બચ્યો હતો. લોહાણા સમાજમાં વાત વાયુવેગે પ્રસરી ગઈ હતી. ડૉ. krupesh Kotecha પુનઃલગ્ન કરવાના છે તેવા સમાચાર મળતા જ ઈચ્છુક માતા-પિતા તેમનો સંપર્ક સાધવા લાગ્યા. krupesh પણ ખૂબ નાની ઉંમરમાં વિદુર થયો હતો એટલે તેને બીજી કન્યા મળવામાં એટલી તકલીફ ના પડી. ડૉ. vyoma ઉનડકટ જે પોતે સ્ત્રીરોગની નિષ્ણાત હતી અને શહેરની એક પ્રતિષ્ઠિત હોસ્પિટલમાં ડૉક્ટરની પેનલ ઉપર હતી. ડૉ. krupesh ફરી એકવાર લગ્નગ્રંથિથી જોડાયો પરંતુ આ વખતે ડૉ. vyoma સાથે. હર્ષ બંગલામાં ફરી પાછી રોનક છવાઈ ગઈ. કૃપેશને તેની જીવનસંગિની અને કંદર્પને તેની નવી મા મળી ગઈ. લગ્ન પહેલા જ કૃપેશે એ વાતની ચોખવટ vyoma સાથે કરી લીધી હતી. દિવસો વીતવા લાગ્યા. કૃપેશના જીવનમાં ફરી પાછો ખુશીનો સંચાર થયો હતો. kandarp તેનું બાળપણ માણી રહ્યો હતો. vyoma પણ એક ડૉક્ટર હોવાને નાતે અતિ વ્યસ્ત રહેતી હતી પણ સરવાળે ભાગાકાર તેવી રીતે દરેક જણે પરિસ્થિતિનો સ્વીકાર કરી લીધો હતો એવું અત્યારે તો લાગી રહ્યું હતું. અને એવામાં એક દિવસ કંદર્પને થોડો તાવ આવી રહ્યો હતો. 2-2.5 વર્ષનું બાળક એટલે ઝીણો તાવ પણ તેમને માટે અસહ્ય. કૃપેશને આજે એક સર્જરી હતી એટલે તેનું ઘરે રહેવું અશક્ય હતું એટલે તેણે વ્યોમાને કહ્યું, "vyoma, આજે તું ઘરે રહેજે. કંદર્પને તાવ છે તો કોઈ ધ્યાન રાખવા માટે ઘરે હોય તો સારું. મારે એક બહુ અગત્યની સર્જરી છે એટલે જવું જ પડશે." vyoma કદાચ આ વ્યવસ્થા માટે તૈયાર નહોતી. તેણે વળતો પ્રતિભાવ આપ્યો, "Krupesh, so sorry, but today even I can't be able to make it. Please try to understand. But મારું પણ આજે હોસ્પિટલ જવું જરૂરી છે. ત્રણ-ચાર અપોઈન્ટમેન્ટ છે જેને મારે એટેન્ડ કરવી પડશે." વ્યોમાને નનૈયો ભણી દીધો. હવે ધર્મસંકટ આવ્યું krupesh માથે. બંને ડૉક્ટર હતા એટલે પોતપોતાની જવાબદારી સમજતા હતા પરંતુ kandarp તો આ પરિસ્થિતિથી તદ્દન અજાણ હતો. કૃપેશે કોઈક વચલો રસ્તો કાઢ્યો. તેમને ત્યાં આવતી એક કામવાળીને આખા દિવસ માટે રોકાવાનું ગોઠવીને બંને પતિ-પત્ની ઘરેથી નીકળી ગયા.
દિવસ પૂરો થયો. krupesh અને vyoma પરત ઘરે આવી ગયા હતા. કંદર્પને થોડો તાવ હજી પણ હતો. જરૂરી દવા આપીને krupesh અને vyoma આડા પડ્યા. આજે કોઈ ખાસ વાતચીત ના થઈ, પરંતુ કદાચ અજાણતા જ ક્યાંક ઝીણી તડ પડી ચૂકી હતી જેની કૃપેશે અને વ્યોમાને જાણ નહોતી. પરંતુ એ તડનું શું પરિણામ આવવાનું હતું તે તો સમય જ કહેશે. દિવસો વીતવા ચાલ્યા. ચકડોળ ફરી રહ્યું હતું. ધીરે ધીરે krupesh અને વ્યોમાની વચ્ચે અજાણતા જ kandarp આવી ગયો હતો. કોઈકને કોઈક નજીવા કારણોસર krupesh અને vyoma વચ્ચે ખટરાગ ઉત્પન્ન થવા લાગ્યો અને તેનું મુખ્ય કારણ બિચારો kandarp જ રહેતો. બંનેની વ્યાવસાયિક જિંદગી ઉપર પણ તેની અસર થવા લાગી. krupesh હવે એક પિતા સાથે એક પતિ પણ હતો. પિતા તો હતો પરંતુ તેને પહેલી પત્નીથી થયેલ બાળકનો અને પતિ હતો જેનું હજી સુધી કોઈ બાળક નહોતું. ખૂબ જ વિચિત્ર પરિસ્થિતિમાંથી પસાર થઈ રહ્યો હતો krupesh. દિવસે ને દિવસે ઘરમાં કંકાસ વધતો ચાલ્યો. હર્ષ બંગલાનું નામ ફક્ત નામ પૂરતું જ રહ્યું એમ કહીએ તો ચાલે. અને એક દિવસ સવારે નાસ્તાના ટેબલ ઉપર વ્યોમાએ પોતાની રજૂઆત કરી, "krupesh, મને લાગે છે કે આપણા વચ્ચેના સંબંધો વધુ વણસે તે પહેલાં એક નિર્ણય કરી લઈએ. હું કંદર્પને અપનાવી નથી શકતી. મેં ભલે લગ્ન પહેલાં કહ્યું હતું પરંતુ જ્યારે હકીકત સામે આવી ત્યારે ખબર પડી કે હું નહીં કરી શકું અને kandarp પણ હજી સમજણો નથી એટલે વાંધો નહીં આવે. તારે એક નક્કી કરવું પડશે, kandarp અથવા હું. અને બીજી એક વાત, તું ફરી પાછો પિતા બનવાનો છે આપણા આવનારા બાળકનો." કૃપેશના કાનમાં તો જાણે કે ગરમ સીચું રેડાયું હોય તેવો ભાસ થયો. કોઈ શબ્દો નહોતા સૂઝતા તેને. તેમ છતાં જેમતેમ કરીને શબ્દો ગોઠવીને krupesh બોલ્યો, "vyoma, આ શું કહે છે તું? Are you in your senses? We mutually agreed upon certain terms and you very well remember that. I am happy that you are also accepting, but એમાં કંદર્પનો શું વાંક?" પરંતુ vyoma કોઈ સમાધાનના મૂડમાં નહોતી. તે ટેબલ ઉપર ઊભી થઈ ગઈ અને એટલું જ બોલી, "એનીવેઝ, મને જે લાગ્યું તે કહી દીધું. હવે તારે વિચારવાનું છે. હું નીકળું છું. મારે મોડું થાય છે." vyoma સડસડાટ ત્યાંથી નીકળી ગઈ અને કૃપેશને વિચારોના વમળમાં અટવાતો મૂકી ગઈ. વિચારોનો ઝંઝાવાત સર્જાઈ ગયો હતો કૃપેશના મગજમાં. બંને હાથે માથું પકડીને બેસી રહ્યો. બેસી જ રહ્યો. સમયની કોઈ મર્યાદા આજે તેમ નહોતી નડતી. આજે તે હોસ્પિટલે નહોતો ગયો. સાંજની રાત પણ પડી ગઈ. vyoma આવી ચૂકી હતી પણ કંઈ જ બોલ્યા વગર શયનખંડમાં જતી રહી હતી. હર્ષ બંગલા ઉપર અંધકારના અને દુ:ખના ઓળા ઉતરી આવ્યા હતા. બીજા દિવસની સવાર vyoma ઊઠી. જોયું તો krupesh બાજુમાં નહોતો. કદાચ વહેલો ઊઠીને બહાર બેઠો હશે તેવું વિચારીને vyoma શયનખંડની બહાર આવી પરંતુ krupesh બહાર પણ નહોતો. kandarp પણ નહોતો દેખાતો. તેને થયું કે ક્યાંક તેને બહાર ફરવા લઈ ગયો હશે.
તેવું વિચારીને vyoma તેના પ્રાત:કાર્યમાં વ્યસ્ત થઈ ગઈ. મધર ટેરેસા અનાથાલયનું પ્રાંગણ. krupesh તેની ગાડીમાંથી નીચે ઉતર્યો અને બીજા દરવાજેથી kandarp. તેના નાના નાના પગલાં આજે અનાથાશ્રમની ભૂમિ ઉપર પડ્યા. કૃપેશે અનાથાશ્રમની મુખ્ય કચેરીમાં પ્રવેશ કર્યો અને સાથે સાથે બાળસહજ કુતૂહલથી kandarp પણ તેની પાછળ પાછળ આવ્યો. અનાથાશ્રમની મુખ્ય સંચાલિકા જેની ઉંમર લગભગ 50-60 વર્ષની વચ્ચે હશે તેણે કૃપેશને આવકાર્યો અને પોતાનો પરિચય આપ્યો. Please welcome sir. મારું નામ ક્રિસ્ટીના છે અને હું અહીંની મુખ્ય સંચાલિકા છું. How can I help you? તેના પ્રત્યુત્તરમાં કૃપેશે તેની સઘળી આપવીતી કહી. ક્રિસ્ટીનાથી એક નિ:શ્વાસ નખાઈ ગયો. પરંતુ તે તો આ બધા અનુભવથી વાકેફ હતી. તેણે કૃપેશને આશ્રમની જરૂરી પ્રક્રિયા કરવાનું જણાવી દીધું. તેની એક સહાયિકા આવીને કૃપેશને એક ફોર્મ ભરવાનું પકડાવીને જતી રહી. krupesh તેમાં છુપેલી વિગતો ભરીને આશ્રમની કચેરીમાં ફોર્મ આપીને ભારે પગલે બહાર નીકળી ગયો. થોડીવાર પછી આશ્રમની મુખ્ય સંચાલિકા ક્રિસ્ટીના પોતાની બેઠક ઉપર આવીને બેઠી. આવીને પોતાના ટેબલ ઉપરના બિનજરૂરી કાગળોનો નિકાલ કર્યો. અને ત્યાં જ તેનું ધ્યાન એક ભરેલા ફોર્મ ઉપર પડ્યું. ફોર્મ તેણે હાથમાં લીધું અને તેમાં ભરેલી વિગતો ધ્યાનપૂર્વક વાંચવા લાગી. અને ત્યાં જ એક વિગત ઉપર તેની નજર અટકી અને તેના ચહેરાનો હાવભાવ પલટાઈ ગયો. પિતાના નામની સામેની વિગત હતી krupesh મયુર કુટેચા. તેની આંખોને વિશ્વાસ નહોતો આવતો. તે ફરી પાછી બધી વિગતો ધ્યાનપૂર્વક વાંચી ગઈ. સરનામું પણ જોયું. હજી વિશ્વાસ નહોતો બેસતો એટલે તેણે વર્ષો પહેલાની એક ફાઈલ મંગાવી અને તેમાં રહેલું મયુર કોટેચાનું ફોર્મ કાઢ્યું. તેનું સરનામું અને આજના ફોર્મનું સરનામું બંને એક જ હતા. તેને ખ્યાલ આવી ગયો હતો કે જે બાળકને પોતે સંભાળ્યો હતો અને જે મયુરભાઈ અને કોકિલાબેનને સોંપ્યો હતો તે આ krupesh જ હતો જે પોતાના દીકરાને અહીં મૂકવા આવ્યો હતો. તેના હાથ અક્કડ થઈ ગયા. થોડીવાર બેસીને ક્રિસ્ટીના તેની ખુરશી પરથી ઉઠીને આશ્રમના પ્રાંગણમાં આવેલ દેવળમાં ગઈ. બે હાથ જોડીને ઈસુની પ્રતિમા સમક્ષ જોઈ રહી. મનોમન બોલી ઉઠી, હે પ્રભુ, આને તારો ન્યાય ગણું કે અન્યાય? તે જેને આપ્યો તેની પાસેથી તે પરત તારી શરણમાં લીધો. પ્રભુ, તારી આ લીલાને સમજવા માટે હું અસક્ષમ છું છતાં પણ તારી લીલા ઉપર પ્રશ્ન ઉપજવા બદલ માફી માગું છું. મને માફ કરી દે. ક્રિસ્ટીના ધીરે પગલે દેવળની બહાર નીકળી અને ત્યાં જ દેવળ ઉપર લાગેલ ઘંટનો ઘંટરાવ થયો. ચકડોળમાં સમયની સાથે સાથે મનુષ્ય પણ ફરતો રહે છે. ક્યારેક ઉપર તો ક્યારેક નીચે, પરંતુ તેનું સંચાલન કરનારો ઈશ્વર તો એક જગ્યાએ બેઠો બેઠો આ બધું નિહાળી રહ્યો હોય છે. મિત્રો, મારી આ વાર્તા અહીં પૂર્ણ થાય છે. આ ઘટના વિશે તમારું શું માનવું છે તે કમેન્ટ બોક્સમાં જરૂર જણાવજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરી વીડિયો લાઇક અને શેર કરજો. હર હર મહાદેવ.